નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે પાલેજના જહાંગીર પાર્ક વિસ્તારમાં ડી જી વી સી એલ ની ડીપીમાં આગ ભભૂકી ઉઠતા અફડાતફડી મચી જવા પામી છે. ભરૂચના પાલેજ સ્થિત જહાંગીર પાર્ક વિસ્તારમાં ડીજીવીસીએલ દ્વારા ઊભા કરાયેલા ટ્રાન્સફોર્મરની ડીપીના મુખ્ય કેબલમાં ગત મધરાતે આગ ભભૂકી ઉઠતા અફડાતફડી મચી. પ્રાપ્ત માહિતી અનુસાર ડીજીવીસીએલની ડીપીના મુખ્ય કેબલમાં ઓવરહીટિંગ અથવા કોઈ અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. ડીપીમાં લાગેલી આગના બળકા ઊંચે ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. સાથે સાથે ફટાકડા ફૂટતા હોય તેવો અવાજ પણ સાંભળવા મળ્યો હતો. આગને પગલે જહાંગીર પાર્ક વિસ્તારમાં વીજ પુરવઠામાં વિક્ષેપ સર્જાયો હતો. આગની જાણ ડીજીવીસીએલ કચેરીમાં થતાં ડીજીવીસીએલના કર્મીઓએ સાવચેતીના ભાગરૂપે વીજ પુરવઠો બંધ કરી ડીપીમાં સમારકામ હાથ ધર્યું હતું. લગભગ અડધો કલાકના સમારકામ બાદ વીજ પુરવઠો પૂર્વવત થવા પામ્યો હતો. હાલ ઉનાળાની કાળઝાળ ગરમીને કારણે ઓવરહીટના કારણે ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળી રહ્યું છે.